બતાવે છે કે ભગવાનની કૃતિ કેવી છે, પછી કહે છે કે ભગવાનની આકૃતિ કેવી છે, અને ત્રીજી વાત શું કહ્યું હતું કે ભગવાનની પ્રકૃતિ કેવી છે. કૃતિ કેવી, પ્રકૃતિ કેવી અને ત્રીજી આકૃતિ કેવી. પહેલામાં પહેલો શબ્દ કયો વપરાયો? સત. સત એટલે શું? સત એટલે શું વિચાર કરીએ એટલે સત શબ્દનો અર્થ થાય છે શાશ્વત. બીજું સત એટલે શું? તો કે ઇટર્નલ. ઇટર્નલ એટલે પરમાનન્ટ જે છે, જે નિત્ય છે. સત એટલે શું? તો કે જે હંમેશા છે એને શું કહેવાય? સત. પરમાત્મા કેવા છે? આપણે ગઈકાલે હતા કે ન હતા ખબર નહીં, આજે છીએ અને કાલે હોઈશું કે નહીં એની આપણને ખબર. પણ ભગવાનનું એવું નથી. એ તો ગઈકાલે પણ હતા, આજે પણ છે, અને આ જગત જ્યારે નહીં હોય ત્યારે પણ કોણ બિરાજતું હશે? તો કે ભગવાન બિરાજતા હશે. પણ એ સત સ્વરૂપને આપણે જાણવું કેવી રીતે? સતને જાણવા માટે જે પ્રયાસ કરવો પડે ને, કોઈ બહુ સરસ મજાની વાત કરી છે કે સોને સોહંતા પાત્રે સતનું મુખ ઢાંક્યું છે. સોને સોહંતા પાત્રે સતનું મુખ ઢાંક્યું છે, હે સૂરજ ઉઘાડતું, મારે સતનું દર્શન કરવું છે. હવે સોને સોહંતા પાત્રે એટલે બીજું કંઈ નહીં હો ભાઈ, માયા. મારું મારું ને હું હું ને આપણે જે આપણે માયાથી, આપણે માયાના જે પ્રપંચથી આપણે જે સંસાર જે ઊભો કરીએ છીએ એ માયાના કારણે માણસ સતનું દર્શન નથી કરી શકતો. અને પછી શું કરે તો કે ક્યાંક ને ક્યાંક માણસનું મન આસક્ત થાય છે. અને આસક્તનું મન થાય ત્યારે કોણ નથી દેખાતું? તો કે સત સ્વરૂપ જે પરમાત્મા, જે સત સ્વરૂપ જે પરબ્રહ્મ છે, એ પરબ્રહ્મનું દર્શન થતું નથી. અચ્છા, એ દર્શન જો કરવું હોય માણસને તો શું જાગૃત કરવું પડે? તો કે માણસની અંદર શબ્દ છે ચિદ. ચિદ એટલે શું? તો કે ચિત્ત. માણસનું અંતઃકરણના ચાર પ્રકાર છે ભાઈ. કયા કયા? તો કે મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. આ બધી વાતો વારંવાર આવશે, પંચમહાભૂતની વાતો વારંવાર આવશે. ચિત્ત એટલે શું? ચિત્ત એટલે ચૈતન્ય. કયું ચૈતન્ય?
હું પ્રેઝન્ટ છું, હું છું. હવે એ જે અનુભૂતિ જે કરાવે છે ને, એ ચૈતન્ય શક્તિને શું કહેવાય? ચિત્ત. જેને આપણે અંગ્રેજીમાં શું કહીએ? અવેરનેસ. અને ગુજરાતીમાં શું કહીએ આપણે? જાગૃતિ. ઉઠ જાગ મુસાફિર ભોર ભઈ, અબ રેન કહા જો સોવત હૈ, જો સોવત હૈ સો ખોવત હૈ, જો જાગત હૈ સો પાવત હૈ. અને ભગવદ્ ગીતામાં ભગવાન એવું કહે ને, યા નિશા સર્વભૂતાનામ. આ રાત્રિની અંદર બધા પ્રાણીઓ જ્યારે સૂતા હોય ને, ત્યારે જે સંયમી જે જાગે છે, હું એને નિત્ય મળું છું. એટલે સત સ્વરૂપ એટલે જે પરમેનન્ટ છે, ઇટરનલ છે, જે સતત છે, જે નિત્ય છે, પણ એની અનુભૂતિ ચિત્ત એટલે ચૈતન્ય શક્તિ દ્વારા થાય. અને આ બેનું મિશ્રિત જો કોઈ ફળ હોય તો એ શું ફળ છે? આ બંનેની સત અને ચિત્ત, આ બંનેનું જો કોઈ મિશ્રિત જો ફળ હોય તો મિશ્રિત ફળ છે આનંદ. આનંદ માટે બીજું કશું કરવાનું નહીં હો. સતને જાણી લીધું ચૈતન્ય શક્તિ દ્વારા તો આનંદ સિવાય બીજું કશું છે નહીં. તો સૌથી પહેલામાં પહેલા ભગવાનના સ્વરૂપની એટલે ભગવાનની કૃતિ, આકૃતિ અને પ્રકૃતિની વાત કરી. કેવા તો કે ભગવાન સત સ્વરૂપ જે છે, જે ચિદ સ્વરૂપ છે, જે આનંદ સ્વરૂપ છે, એવા ભગવાનને વંદન કરું છું. પછી ભગવાનનું કાર્ય બતાવ્યું કે ભગવાન, બોલો ભગવાનને કોઈ કામ હોય ખરું જેમ આપણે કામ હોય એ પ્રમાણે? પણ મંગલાચરણમાં વંદન કરતા કરતા કાર્ય બતાવ્યું. શું કાર્ય બતાવ્યું? તો કે વિશ્વોત્પત્યાદિ હેતવે. આ વિશ્વની ઉત્પત્તિ, આ વિશ્વની સ્થિતિ અને વિશ્વનો જે પ્રલય થાય છે, આ ત્રણેયમાં જે કરનાર, જે કરતા છે એ કોણ છે? પરમાત્મા. પણ નામ નથી બોલતા હો હજુ. શ્લોકોની મજા તો જુઓ સાહેબ, હજુ નામ નથી બોલતા કે કયા ભગવાન, કયા પરમાત્મા, નામ નથી બોલતા. પણ શું કીધું કે વિશ્વની ઉત્પત્તિ. બોલો, વિશ્વની ઉત્પત્તિ કોણ કરે? બ્રહ્માજી. અચ્છા અચ્છા, વિશ્વનું પાલન કોણ કરે? વિષ્ણુ. હે ને? આપણે બધા વિચાર કરીએ ને, હમણાં ઘણા લોકો તો એટલા બધા બળગા ફૂકે ને કે બે દાડા જો કામે ના જવું ને સાહેબ તો મારું ઘર ભૂખે મરે.
હવે આ કોવિડની અંદર તમે વિચાર કરો, એકે માણસ કામે નતો જતો, એકે માણસ ભૂખ્યો મર્યો ખરો આટલા મહિનામાં? તમે જોયું? ઉપરથી પહેલા જેટલું સરસ મજાનું જીવતા હતા ને પહેલા, વર્ષો પહેલા કોવિડમાં બધા ઘરે સરસ મજાની પૂરણપોળી ખાય, પરિવાર સાથે ભેગા મળીને સરસ મજાનો લોકો આનંદ કરતા, હે ને? સાચું બોલો તો બધાનું ઘર ચાલ્યું કે ના ચાલ્યું? કોઈનું ઉપરથી વધારે આનંદ કર્યો. કેવો આનંદ કર્યો? વધારે આનંદ કર્યો. હે હા, ખાવાનું વધારે ખાતા હતા, શરીર સરસ મજાનું થયું ને પછી ધૂળે નહીં ને ધુમાડા નહીં, ફેક્ટરીઓ બંધ, વાહનો બંધ. એ વખતે તો બધા એવું કહેતા હતા કે ચંડીગઢથી પેલો શિમલાનો પર્વત, હા, ચોખ્ખો દેખાય, લે હવામાન ચોખ્ખું થઈ ગયું. એ પાલન કરવા વાળા કોણ છે? નારાયણ. નારાયણ બધાનું પાલન કરવા વાળા છે. અચ્છા, પણ બધાનો પછી સમય પાકી જાય એટલે પછી જવું તો પડે ને એક દિવસ હરિના ધામમાં, અને કોઈ જાય જ નહીં તો બધાને જવું કોઈને ગમે નહીં. પછી તો એવી દશા થાય કે એક વખત સાસુ હોય ને પછી એના ત્યાં નવી વહુ આવે ત્યારે સાસુ હોય, પછી એ સાસુ થાય ત્યારે ત્રીજી વહુ આવે, પણ પેલી ત્રીજી સાસુ હોય ને પછી ચોથી પેઢીની વહુ આવે અને પછી પાંચમી પેઢીની વહુ આવે, તો ઘરમાં દશા કેવી થાય? હા, એટલે ભગવાન કેવા છે? તો બોલો, ભગવાન મુક્તિ અપાવે કોણ? મૃત્યુના દેવ કોણ છે? ભગવાન શિવ. બ્રહ્મા સર્જન કરે, નારાયણ, અને મુક્તિ કોણ અપાવે? પણ ભાગવતના અગિયારમા સ્કંદમાં જુદો શ્લોક છે. ભાગવતના અગિયારમા સ્કંદમાં એવું કે કે જીવનમાં તમને જો ધન સંપત્તિને વૈભવ જોઈતા હોય ને તો શિવની પૂજા કરો. મહાપ્રભુજી એવું કહેતા, શિવની પૂજા કરવાથી શું મળે? ધન સંપત્તિ, જર ઝવેરાત, વૈભવ. કુબેરને ધન કોણે આપ્યું?
કુબેરજીને ધન આપ્યું મહાદેવજી. રાવણની લંકા કોણે બની હતી? કુબેરે. અને રાવણ દાનમાં, રાવણને દાનમાં કોણે આપી? મહાદેવ. હવે મહાપ્રભુજીનું વૃત્તાંત બહુ સરસ મજાનું કરે. અને મારા એક બહુ આદિ અત્યારે તો હયાત નથી, પણ કે આવું કેવી રીતે? અને કે મુક્તિ કોણ આપે? તો કે મુક્તિ નારાયણ આપે. હવે આવું કેવી રીતે બને બોલો? ઓલાના ચરણમાં, મંગલાચરણમાં કહ્યું ને કે લક્ષ્મી સહસ્ત્ર લીલાભી સેવ્યમાનમ કલાનિધિમ. લક્ષ્મીજી હજારો પ્રકારે જે નારાયણની સેવા કરે છે, બોલો લક્ષ્મી કોણ આપવા જોઈએ? નારાયણ આપવા જોઈએ ને. અને મુક્તિના દેવ કોણ છે? શિવ હોવા જોઈએ. તો આવું કેવી રીતે? એટલે અમારે એક બહુ સરસ મજાના કથા કરી કે કે કોઈને ડાયાબિટીસ અઢીસો ત્રણસો રહેતો હોય અને અઢીસો ત્રણસો કે સાડા ત્રણસો ડાયાબિટીસ વાળાના હાથમાં ભૂલથી બે પેડા આવી જાય તો ભાવતા તો બહુ હોય પણ ખાઈ શકે નહીં. એટલે કોઈને હોતો હોતો ફરે કે ક્યાંક કોક મળી જાય અને એના હાથમાં હું પેડા પધરાઈ દઉં. એટલે શિવજી માટે બધું નકામું છે. કારણ કેવા છે તો કે નિવૃત્તિ માર્ગના દેવ છે. અને નારાયણ કેવા છે? એમની પાસે બધું છે, પણ નારાયણ શું આપે છે? મુક્તિ આપે છે. એટલે ભાગવતજી માટે પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ એવું કહેતા હતા કે ભાગવતજી એટલે પ્રેમ શાસ્ત્ર છે, ભાગવતજી એટલે મુક્તિ શાસ્ત્ર છે. એટલે અંગ્રેજીમાં જે આપણે કહીએ ને God, G O D God, God એટલે શું? જી ફોર જનરેટર, અને જનરેટર એટલે શું? તો કે સર્જન કરવું. સર્જન કરતા કોણ? ફરીથી બ્રહ્માજી. અચ્છા, આખા વિશ્વનું વિશ્વનું ઓપરેટ નથી કરતા હો. સ્કંદ પુરાણ પ્રમાણે એવું કહેવાય કે સાડા ત્રણ કરોડ બ્રહ્માંડ છે. કેટલા? લે, આપણે તો વળી આપણા માથાના વાળ કેટલા છે આપણને નથી ખબર, અને સાડા ત્રણ કરોડ બ્રહ્માંડ, બોલો વિચાર કરો. અને આવા સાડા ત્રણ કરોડ બ્રહ્માંડ પાછા નિત્ય ગતિમાન છે. ક્યારેક વિચાર કરો કે ભાઈ એક શ્વાસ આવે છે અને શ્વાસ છૂટે છે, પૃથ્વી સૂર્યની પ્રદક્ષિણા કરે છે, ચંદ્ર પૃથ્વીની પરિક્રમા કરે છે, આ બધું ચાલતું જ રહે. અત્યારે આપણે એમ લાગે ને કે સ્થિર બેઠા છે, પૃથ્વી પોતાની ધરી પર ધીમે ધીમે ગતિ કરે અને મન તો એના કરતા વિશેષ ગતિ કરે. તનસુખલાલ બેઠા હોય ક્યાં આગળ? કથામાં. અને મનસુખલાલ ફરવા ક્યાં જાય?
રાજકોટથી કે અમદાવાદથી અહીં આવવું હોય તો આપણને શેની જરૂર પડે? ટિકિટની, રેલવેની. અને મનસુખલાલને બોલો કોઈ વસ્તુની જરૂર પડે ખરી? મન તો એમને એમ જતું રહે, હે ને? તો ભગવાન કેવા છે? તો કે વિશ્વોત્પત્યાદિ હેતવે, એટલે વિશ્વની ઉત્પત્તિવાળા, વિશ્વની સ્થિતિવાળા અને વિશ્વનો લય કરાવવાવાળા. અને એમનું સામર્થ્ય કેવું છે? તો સામર્થ્ય માટે મંગલાચરણમાં કહ્યું કે તાપત્રય વિનાશાય. કેટલા પ્રકારના તાપ છે? તો કે ભાઈ ત્રણ પ્રકારના જે તાપ છે, કયા કયા? તો કે આધિ દૈવિક, આધિ ભૌતિક અને ત્રીજું આધ્યાત્મિક. આ ત્રણેય પ્રકારના તાપમાંથી મુક્તિ અપાવવાળા કોણ છે? ભગવાન. પણ હજુ નામ નથી બોલતા હો. કયા ભગવાન? તાપત્રય. કયા તાપ? એટલે આપણે ગુજરાતીમાં કહીએ ને કે ભાઈ આધિ, વ્યાધિ ને ત્રીજી. અને આધિ ભૌતિક એટલે શું? પ્રારબ્ધ સંબંધી. પછી આધિ દૈવિક એટલે શું? દૈવ સંબંધી, જેમ કે પ્રલય આવે, સુનામી આવે, ભૂકંપ આવે, આ બધી દૈવ સંબંધી પીડા. અને આધ્યાત્મિક એટલે કઈ? તો કે ઈશ્વર સંબંધી પીડા. એટલે કોઈએ બહુ સરસ મજાની વાત કરી કે જો લોઢાની સાંકળમાં માણસને બંધન હોય તો શું કહેવાય? લોઢાની સાંકળ. લોઢાની સાંકળમાં કોઈને આપણે બાંધી દઈએ તો એ ગમે નહીં, કોને કોને ગમે? અને પછી એને કંઈ નહીં, ઉભો એક કામ કરતા હું છે ને ચાંદીની સાંકળો, ચાંદીની બેડીઓ તને પહેરવું, તું ચાંદીમાં સરસ મજાનો, તને મજા આવશે, તને ગમશે. અને પછી આપણે એને ચાંદીની બેડીથી પૂરી દઈએ, બોલો ગમે કોઈને? ન ગમે ને? અને પછી કે સારું, જો તને ઓછું પડતું તો એક કામ કર, ઉભો રહે, હું તને સોનાની બેડી લઈ આપું, ચલ. અંદર છે ને સરસ મજાના પાછા માણેક ને પેલા હીરા ને જર ઝવેરાત ને બધું મજા આવશે તને. બોલો કોઈને ગમે ખરું? મુક્તિનો ચાહક છું, મને બંધન ગમતા નથી, એ પહેલા મને ઉડ્યન તું દેજે. બંધન કોને ગમે? અચ્છા, એટલું બધું તો કે ભગવાનની જો મેં હમણાં વાત કરી હોય પહેલા શ્લોકમાં કે ભાઈ કૃતિ એટલે શું, આકૃતિ એટલે શું ને પ્રકૃતિ એટલે શું.
પછી મેં બીજી કઈ વાત કરી તમને? તો કે વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય કરાવવાવાળા. અને ત્રીજી કઈ વાત કરી? તો કે ત્રણેય પ્રકારના જે તાપ છે, ત્રણેય પ્રકારના તાપમાંથી જે મુક્તિ અપાવે છે એવા. પણ પછી ધીમે રહીને ચોથા પદમાં ભગવાનનું નામ બોલે છે. પણ ભગવાનનું નામ બોલતા પહેલા છે ને એક શબ્દ બોલે છે. બોલો, કયા ભગવાનનું નામ બોલ્યા? કૃષ્ણાય વયમ નમઃ. પણ કૃષ્ણાય વયમ નમઃ નથી બોલતા હો. આગળ એક શબ્દ લગાડે છે તો કે ભાઈ શ્રી કૃષ્ણાય વયમ નમઃ. શ્રી શબ્દ લગાડીને કોનો નિર્દેશ કરે છે ખબર છે? રાધાજીનો. હમણાં જ્યારે કથામાં આવતો હતો ને ત્યારે ઘણા બધા બહેનો મને મળ્યા અને પછી મને બે ત્રણ ચાર ઓળખતા હતા કે ગોપી ડ્રેસ, ગોપી ડ્રેસ. વ્રજમાં એટલે ગોપી બનવાની વાત છે. અને વ્રજમાં કનૈયો આવતો નહીં, કનૈયાને પ્રવેશ નથી વ્રજમાં. વ્રજમાં કનૈયાના કનૈયા કો ભી આના હૈ તો ફિર કિસકી પરમિશન લેની પડેગી? हाँ, રાધા રાની કી. યહાં તો ફિર રાધે રાધે. વ્રજ ચોર્યાસીમાં જો પ્રવેશ મેળવવો હોય, અને જો એક વાત છે કે આહલાદીની શક્તિ છે, ઠાકોરજીને મળવું હોય તો ઠાકોરજીને મેળવનાર કોણ? શ્રી રાધાજી. રાધાને બોલો અને રાધાના નામનું તમે સ્મરણ કરો તો ઠાકોરજી છે ને દોડતા દોડતા આવે. રાધે તું બડભાગીની, કોણ તપસ્યા તુને કીન, તીનો લોક તારન તરન સો તેરે આધીન. ઠાકોરજી કોને અધીન છે? રાધાજીને. એટલે મંદિરમાં પણ તમે જાઓ ને તો ઠાકોરજીની બાજુમાં કોણ બિરાજે? રાધાજી. દ્વારકાધીશની બાજુમાં કોણ બિરાજે? જામવંતજી, હે ને? પ્રત્યેક મંદિરમાં તમે જાઓ ને તો વામ ભાગે કોણ બિરાજતું હોય? શ્રી આહલાદીની શક્તિ છે. અને પછી કહ્યું શું કે કૃષ્ણ.